આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના ભેંસદરા ગામે વિશેષ ગ્રામસભા યોજાઈ. ગ્રામસભામાં રોડ રસ્તા, પાણી અને આંગણવાડી મકાનના પ્રશ્નો ઉઠ્યા. ધરમપુરના ભેંસદરા ગામે વિશેષ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રાર્થના હોલ ખાતે આયોજિત આ વિશેષ ગ્રામસભા અગાઉ કરવામાં આવેલા ગામના શૈક્ષણિક, આરોગ્ય તેમજ સામાજિક સર્વેની વિગતો ગ્રામસભાના પ્રારંભે તલાટીકમ મંત્રી દ્વારા રજૂ કરવામાં આવી હતી, જે આંકડાઓમાં પણ કેટલીક ત્રુટિ જણાઈ આવતી હોય સ્થાનિકોએ તેને સુધારી લેવા દરખાસ્ત કરી હતી. જે મુજબ તે આંકડા સુધાર કરી ફરી ઉચ્ચ સ્તરે મોકલવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ગ્રામસભામાં આંગણવાડીના જર્જરિત મકાન હોય જે વીજ બિલ અને ઇલેક્ટ્રિક મીટર બાબતે મુદ્દો ગાજ્યો હતો. ઇલેક્ટ્રિક મીટર સ્થળ ઉપર નથી અને વીજ બિલ તો પણ આવતું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. જર્જરિત આંગણવાડી તોડી પાડવામાં આવી હોય તો વીજ મીટર કોણ લઈ ગયું, જે અંગે પણ સવાલો ઉઠ્યા હતા. સાથે સાથે ગામના કેટલાક ફળિયામાં નલ સે જળ યોજના અંતર્ગત પાણી ન આવતું હોવાની ફરિયાદ ઉઠી હતી. તો બીજી તરફ રોડ રસ્તાના અધૂરા રહેલા કામો બાબતે પણ સ્થાનિકોએ ફરિયાદ કરતા આગામી સત્રમાં બાકી રહી ગયેલા કામોને વહીવટી મંજૂરીની પ્રક્રિયામાં મૂકવામાં આવે એવી ખાતરી સરપંચે આપી હતી. ગ્રામસભામાં વિવિધ પ્રશ્નો ઉઠતા થોડા સમય માટે ગ્રામસભા ગરમાઈ હતી. જ્યારે આ તમામ લોકોએ બાકી રહી ગયેલા કામો, આવાસો સહિતની કામગીરીના પ્રશ્નો અંગે લેખિતમાં ગ્રામ પંચાયતમાં રજૂઆતો કરી હતી. ગ્રામસભામાં ગામના સરપંચ ભરતભાઈ ડબકિયા, માજી સરપંચ મંગુભાઈ પાડવી, તાલુકા પંચાયત સભ્ય અપેક્ષાબેન, તલાટીકમ મંત્રી હેતલબેન તેમજ ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ગ્રામસભામાં ઉપસ્થિત રહ્યા હતા.
અને બાવીસ ત્રેવીસના આયોજનમાંથી કેટલા કામો બાકી છે એની માહિતી આપો. બે હજાર છવ્વીસમાં બને કે સત્તાવીસમાં આંગણવાડી? હમણાં તમે કીધું કે જીબીએ કનેક્શન લાગ્યું ને તો કદાચ બાળકો કઈ નથી કનેક્શન આપી ને છે તો પાછું. નલ સે જલ યોજના
કદાચ આપણે ઠરાવ કરીએ અને ઠરાવ કરીને આપણે મોકલી શકીએ તો એ લોકો ધ્યાને લઈ, આ ગામ સભાના ઠરાવ લઈ અને ઓફિસરો ધ્યાને લઈ અને તેઓને અંત્યોદય કાર્ડ બનાવી આપે તેવી આપણે કંઈક રજૂઆત કરી શકીએ. તો એવા કોઈ હોય તો તમે અહીંયા.
નિખિલ રમેશભાઈ ભંડારી ને ઘણા બધા પ્રશ્નો માગ્યા હતા, પણ એક પણ જવાબ આપ્યો નથી અને સંતોષકારક કામ પણ જમીન પર થયું નહીં, ફક્ત કાગળ પૂરતું સીમિત થઈ રહ્યું, યોજના બધી કાગળ પૂરતી સીમિત હોય એવું મને જણાઈ આવે છે.